પણ આવડો આપણે પાટિયું ભાંગી ગયું છે, તો હવે અહીંયા આડો આપણે પટ્ટો બાંધ્યો છે, તો હાલે તો આંકવી. હવે હજી એક વાળો બાંધવો પડે એમ છે અહીંયા, તો આ વાળો બાંધી છે. તો આ રીતે આપણે કાંઈક દેશી જુગાડ વાપર્યો તો પાટિયું હવે કાંઈ થતું નથી અને કમ્પ્લેટ હાથી હાલે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા વિડીયોની અંદર. તો ફરી પાછા આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી, કેમ કે આજ આપણે જવાનું છે વાડીએ. તો સનેડો પડ્યો છે બહાર, તો સનેડો લેતા જવી અને જવા દઈએ આપણે વાડીએ. તો વાડીએ ઢળિયા નાખવાના છે, તો સનેડો લેતા જવી અને જાવી આપણે વાડીએ. ચાલ કે તમે બન્યા રહો બ્લોગની અંદર. તો મિત્રો આપણે હવે કમ્પ્લીટ વાડીએ એવા છીએ અને સનેડો આપણે અહીં મૂકી દીધો છે. તો હવે આપણે હાચડું બનાવીને પછી જવા દેવી આપણે હાંકવા. તો ઢળિયા નાખવાના છે, તો હમણાં પપ્પા આવે એટલે હાચડું બનાવી નાખવી, પછી જાવી આપણે હાંકવા. તો ચાલ કે તમે બન્યા રહો બ્લોગની અંદર. કમ્પ્લીટ વાડીએ વહી આવ્યા છે અને આ સેનામાં આપણે હાંકવાનું છે હાથી. તો હાચડું આપણે લેતા આવ્યા અને એમાં આપણે આવડા બાંધવાના છે પાટિયા. તો વાહે પાટિયા બાંધી દેવી એટલે પાળિયું જરા જરા સડતી જાય, પછી પાણી હાલે એવું થઈ જાય. તો આ આગળ બાંધી દેવી આપણે. તો આ આગળ બાંધીને પછી હાંકવાનું ચાલુ કરવી. તો એક એક હોલ પહેલાં આપણે બહાર કાઢવાના છે, તો એ બહાર કાઢી નાખવી, પછી પાટિયા બાંધી દેવી. તો આ પાટિયા થોડાક મોટા છે તો કાપવા જ હશે થોડા થોડા, તો એ કાપી નાખવી, પછી જોડી દેવી આપણે. તો મિત્રો આપણે હવે બોલ ખોલવાનું ચાલુ કરી દીધું છે. તો આ બોલ એક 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 આપણે પાછળ લઈ લેવી, એક એક બોલ આગળ લઈ લેવી એટલે છે ને વચ્ચે વહી આવે એટલે મેળ આવી જાય આપણે. તો મિત્રો આપણે હવે કમ્પ્લીટ બોલ ખોલી નાખ્યા છે. આને હવે એક એક બોલ આઈન પર લઈ લેવી. એક એક બોલ આઈન પર લઈને પછી પાટિયા જેટલા વધે એને ઓલ પા કાપીને પછી પાછો આગળ ચોંટાડી દેવી. તો વાળો આપણે કમ્પ્લીટ લેતા આવ્યા છીએ. તો એક એક બોલ આપણે લઈ લીધો છે. તો હવે કેમ થાય જોઈવી આપણે. આપણે હવે કમ્પ્લીટ આવડા ફેરવી નાખ્યા છે હોલ, અને આવડા થોડાક થોડાક પાટિયા આપણે મોટા પડે છે તો કાપી નાખવી થોડા થોડા. તો હવે જરા જરા કાપી નાખવી આપણે.
તો મિત્રો, એક પાટિયું આપણે કમ્પ્લીટ કપાઈ ગયું છે. આ તે આના માપનું કાપી નાખ્યું આપણે. તો પેલા માપી દેવી, થઈ રહે કે નહીં. તો મિત્રો, કમ્પ્લીટ આવી ગયું છે આપણે પાટિયું. તો આ તે હવે આના માપનું કાપી નાખ્યું આપણે. તો આમાં પછી આપણે હોલ પાડવા જોઈએ ફરી વાર. આ રીતે આપણે આના માપનું કાપી નાખવી. તો મિત્રો, આપણે બે પાટિયા કપાઈ ગયા છે. તો હવે બાંધી દેવી આને બેયને કમ્પ્લીટ. પાટિયા બાંધી દીધા છે અને આપણે એક ઉથલ મારી તો જોરદાર કમ્પ્લીટ પડે છે. તો હવે આપણે આ બધામાં શેણામાં હાંકવાનું જ છે, તો હાંકી નાખવી. તો આપણું હાંચડું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આ બધું હાંકી નાખવાનું છે શેણા શેણામાં જેટલું હાલે એટલું બપોર લગી હાંકવી, બાકીનું બપોર પછી. આપણે કાંઈક આ રીતે હાંચી હાંકવી છે એવી. તો આપણે થોડુંક હાલ્યું, પણ આવડું આપણે પાટિયું ભાંગી ગયું છે. તો હવે અહીંયા આડો આપણે પટ્ટો બાંધ્યો છે, તો હાલે તો હાંકવી. હવે હજી એક વાળો બાંધવો પડે એમ છે અહીંયા. તો આ વાળો બાંધી દેવી તો હાલે તો કદાચ હાંકવી, લકર ઘરે બીજું પાટિયું લેવા જવું જ હશે. તો પેલા વાળો ગોતીને આપણે અહીંયા વાળો બાંધી દેવી અને પછી થોડુંક હાંકી દેવી. તો હાલે તો હાંકવી, લકર પાટિયું બીજું લાવવું જ હશે. આપણે થોડુંક હાંક્યું ત્યાં જ ભાંગી ગયું આવડો પાટિયું. તો આપણે વાળો ને એવું ઘણું બાંધ્યું અહીંયા. તો હવે રે તો થાય, તો અહીંયા વાળો બાંધી દેવી આપણે પહેલાં. તો ચાલો તમે બન્યા રહો બ્લોગની અંદર. આપણે હવે અહીંયા એક વાળો બાંધી દીધો છે. તો હવે આપણે હાંકવાનું ચાલુ કરવી. જો રે તો હાંકવી. અને બાર વાગી ગયા છે, તો પહેલાં આપણે હાંકી દેવી. આમ થાય તો આપણે ઘરે જવું જમવા, તો એ આપણે બીજું પાટિયું લેતા આવશું અને બાંધી દેવું. તો હજી તો આપણે અડધું નથી હાલ્યું, જેટલું હાલ્યું એટલું હાંકવી આપણે અને પછી આપણે બપોરા કરી આવી. તો અત્યારે પહેલાં ઉથલ મારી દેવી કે એમાં થાય છે કેમ નહીં.
આપણે જે વાળો બાંધ્યો એવડો કમ્પ્લીટ કામ કરી ગયો. તો હાચી કમ્પ્લીટ હાલે છે અને પાટિયું તે રેડી થઈ ગયું છે. તો આ રીતે આપણે કાંઈક દેશી જુગાડ વાપર્યો તો પાટિયું હવે કાંઈ થતું નથી અને કમ્પ્લીટ હાચી હાલે છે. તો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે જેટલું હાલે એટલું હાંકવી ઘડીક અને પછી બપોરા કરીએ એવી આપણે. તો હવે આ રીતે આપણે કાંઈક હાંકવી છે એવી હાંચી. તો કેવું હાલે છે જરા કોમેન્ટ કરી દેજો. અને આમાં આપણે પાણી ચડાવીને પછી પાવાનું છે, તો એટલે આ પાણી પાવા હાટું આપણે આ કરવી છે એવી. તો હવે હાંકવાનું ચાલુ કરી દેવી. તો તમે બન્યા રહો બ્લોગમાં. આપણે હવે કમ્પ્લીટ હાથી હાલી ગયું છે અને આપણે હવે બધું હાંકી નાખ્યું છે. તો હવે આપણે પાણો ને એવું નીચે ઉતારી લીધું. તો આપણે હવે એક વાગી ગયો છે, તો હવે બપોરા કરી આવી ઘરે જઈને. તો સનેડો લઈને જવું જોઈએ, કેમ કે આપણે ગાડી લઈને નતા આવ્યા, સનેડો ઘરેથી જ લઈને આવ્યા હતા એટલે ગાડી ઘરે પડી છે. તો સનેડો લેતા જવી અને બપોરા કરી આવી. તો બન્યા રહો બ્લોગની અંદર.